રાજ્યની સરકારી જે ઓફિસો આવેલી છે તેનો આવતીકાલ સુધી સમય બદલવામાં આવ્યો છે. આવતીકાલે સવારે 9:30થી સાંજે 5:10 સુધીનો સમય રહેશે સરકારી કચેરીઓનો. સવારે 9:30 વાગ્યાથી તમામ અધિકારી કર્મચારીઓ વંદે માતરમનું સામૂહિક ગાન કરશે. વંદે માતરમના સામૂહિક ગાન બાદ સ્વદેશીની શપથ લેવામાં આવશે. તો રાજ્યની તમામ સરકારી કચેરીઓનો આવતીકાલ પૂરતો સમય બદલવામાં આવ્યો છે. એક દિવસ માટે 9:30થી 5 વાગ્યાને 10 મિનિટ સુધીનો સમય રહેશે. વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પેશ રાવલ આપણી સાથે ફોનલાઈન પર છે. કલ્પેશ, રાજ્યની તમામ સરકારી કચેરીઓનો આવતીકાલ પૂરતો સમય બદલવાનો નિર્ણય કરાયો છે, શું વિગતો?
7 નવેમ્બર 2025 એટલે કે આવતીકાલે રાષ્ટ્રગીત વંદે માતરમની 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આવતીકાલે સરકારી કચેરીઓનો સમય જે છે 1 કલાક વહેલો કરવામાં આવ્યો છે. એટલે સામાન્ય રીતે 10:30થી સાંજે 6:10નો કચેરીનો સમય હોય છે, પરંતુ સવારના 9:30થી 5:10 વાગ્યા સુધીનો આ સમય રહેશે. આ દિવસે એટલે કે આવતીકાલે સવારે 9:30 વાગે તમામ અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહી વંદે માતરમનું રાષ્ટ્રગીતનું સામૂહિક ગાન કરવાનું રહેશે. એટલું જ નહીં, પરંતુ સામૂહિક ગાન બાદ સ્વદેશીની શપથ પણ લેવામાં આવશે. શપથની નકલ પણ અગાઉથી આપવામાં આવેલી છે. એટલે આ જે ઉજવણી જે છે રાષ્ટ્રગીતના 150 વર્ષમાં પૂર્ણ થયા તે સંદર્ભમાં આ ફેરફાર અને આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જી.
કલ્પેશ, માહિતી બદલ આભાર. તો રાજ્યની તમામ સરકારી કચેરીઓનો આવતીકાલ પૂરતો સમય બદલવામાં આવ્યો છે. વંદે માતરમ સામૂહિક ગાન કરવામાં આવશે. 150 વર્ષ પૂર્ણ થતા આ નિર્ણય કરાયો છે.